સાકર ગામના ગ્રામજનોએ સરપંચ સાથે લખતર મામલતદાર, ટીડીઓ અને પોલીસ સ્ટેશન ખાતે પીવાના પાણીને લઈને અરજી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે પીવાનું પૂરતું પાણી અને ગેરકાયદેસર કનેક્શનને દૂર કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. તો તાલુકાના છેવાડા ગામે સાકર ગામે પીવાના પાણી માટે લોકોની રજળપાટ જોવા મળી રહી છે. તો સાકર ગામે વિઠ્ઠલગઢ ગુજરાત પાણી પુરવઠા બોર્ડની પાઇપલાઇનમાં પાણી ન આવતું હોવાની બુમરાળ ઉઠી ગઈ છે. તો સાકર ગામના અને માલિક ગામના ગ્રામજનો દ્વારા ગેરકાયદેસર મેઇન લાઇનમાં કાણા પાડીને કનેક્શન લેતા વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. તો સાકર ગામના આગેવાનો દ્વારા અને ગ્રામજનો દ્વારા માલિક ગામના ખેડૂતો લાઇનમાંથી કનેક્શન ગેરકાયદેસર લઈ ખેતરમાં પિયત કરતા હોવાની પણ બુમરાળ ઉઠી છે. ત્યારે ગેરકાયદેસર કનેક્શન લેતા સાકર ગામના સંપની અંદર પીવાનું પાણી માત્ર 25% જ આવતા હોવાથી સાકર ગામના ગ્રામજનો પરેશાન થયા છે. ત્યારે માલિકા અને સાકર ગામે આશરે 40 જેટલા ગેરકાયદેસર કનેક્શન લીધેલા હોવાનું આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
મારું નામ ભૂપતભાઈ સુરેન્દ્રભાઈ ઘોડકિયા, મારું ગામ સાકર. અમારા સાકર ગામમાં છેલ્લા 15-20 દિવસથી પાણીનો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે પહેલાં પ્રથમ તો અમારી લાઈન વિઠ્ઠલગઢથી પાણી આપવામાં આવે છે, એટલે છેવાડાનું ગામ છે, 5 ગામ મૂકીને છઠ્ઠા ગામે પાણી પહોંચતું નથી. અને પાણી નહીં પહોંચવાનું મેઇન કારણ માલિકા ગામમાંથી મેઇન લાઈન નીકળી છે, એટલે અહીંયાથી આશરે 40 કનેક્શન બિનકાયદેસર મેઇન લાઇનમાં લઈ લીધા છે. એ સિવાય માલિકાના ખેડૂત ભાઈઓએ બધા ખેતરોમાં લાઈન નાખેલી છે અને કાલ 24 તારીખે પણ એક નવી લાઈન નખાણી છે. એટલે જેથી કરી અમારા ગામ માલિકાના કનેક્શન દૂર નહીં થાય તો અમારા સાકર ગામની પરિસ્થિતિ બહુ ખરાબ આવે એવી છે, કારણ કે સપમાં પાણી પડતું નથી અને પાણી નહીં પડવાથી ગામના બૈરા બાઝવા આવે છે, એટલે ગામમાં ઝઘડાના મૂળ થાય એવું છે. એટલે મહેરબાની કરી આ કનેક્શન બિનકાયદેસર અને એ સિવાય અમારા ગામમાં પણ 24 કનેક્શન હતા, એમાં 18 કનેક્શન નીકળી ગયા છે, બાકીના 6 કનેક્શન બાકી રહી ગયા છે. એ તાત્કાલિક ધોરણે દૂર કરવા આપ સાહેબ શ્રીને અમારી આખા સાકર ગ્રામજનોની માનસર અરજ છે.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
આની રજૂઆત અત્યારે અમે મામલતદાર સાહેબ શ્રીને અરજી આપી, પછી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અરજી આપી અને હવે પોલીસ સ્ટેશન દેવા જવી છે અને પછી પાણી પુરવઠા સુરેન્દ્રનગર પટેલ સાહેબને પણ અરજી દેવા જવાના છે.